ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ અપાઈ ત્યારે ગિફ્ટ સિટીમાં આવેલી છે એક હોટલ અને એક ક્લબ અને ટૂંક સમયમાં કાગળની કાર્યવાહી બાદ દારૂનું વેચાણ શરૂ થશે. ગિફ્ટ સિટીમાં આવેલા લોકો સાથે સંદેશ ન્યૂઝે વાતચીત કરી. ગિફ્ટ સિટી બિઝનેસ સિટી, બહારથી વધુ લોકો આવે છે, હવે બહારની કંપનીઓ અહીં વધુ આવશે. જો કે ગિફ્ટ સિટી પૂરતો આ નિર્ણય યોગ્ય છે. ગુજરાતમાં અન્ય જગ્યાએ દારૂ શરૂ ન થાય તે જોવાનું.
આ સરકારે જે આ નિર્ણય લીધો છે એ એના કોર્પોરેટના બુસ્ટ માટે લીધો હશે. એ સરકારનો એ વ્યૂ એમનો લગતો છે. ગાંધીનગરમાં અંદર કે મતલબ ગિફ્ટ સિટીની બહાર આની મોટાભાગે કોઈ અસર થવાની નથી. જે બહારનું વાતાવરણ છે એ તો એ જ જળવાઈ રહેવાનું છે. અંદર બહારથી વિદેશોથી જે કંપની આવી રહી છે તેમને અહીંયા ઇન્વેસ્ટ કરવા માટે અને એમના કોર્પોરેટ કલ્ચરને સાચવવા માટે જે કંઈ પેલું એ આપવું પડતું હોય વાતાવરણ, એ આપવા માટે સરકારે ડિસિઝન લીધું હોય એવું લાગે છે.
ના, સાચી વાત છે. ડ્રાય સ્ટેટ તરીકે ઓળખાતું હતું એ કદાચ આ એરિયા પૂરતો સિમ્બોલ નહીં રહે એવું મને લાગે છે, કારણ કે સરકાર પણ સેન્સિટિવ છે, એમને પણ ખબર છે કે શું રિક્વાયરમેન્ટ છે લોકોની. અને જેમ આ ભૈયા કીધું કે ભાઈ આ કોર્પોરેટ વિસ્તાર છે અને એમાં બહુ જરૂરી છે કે જે રીતનું લોકો બહારથી કંપનીઓ આવે ગુજરાતમાં, કારણ કે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે એટલી બધી કંપનીઝ નથી આવી રહી. એનું એક મહત્ત્વનું કારણ એ છે કે દારૂબંધી છે.